જે ખેડૂત બે દિવસમાં જે કામ કરી શકે છે તે આ ડ્રોન પિસ્તાળીસ મિનિટમાં પૂરું કરી શકશે, એટલે જેને એનાથી ખેડૂતોનો સમય પણ બચશે અને સમયસર આપણે પાકને દવાનો છંટકાવ કરી અને અસરકારક પરિણામ પણ મેળવી શકીશું.
સરકારશ્રીની જે આ યોજના છે એ ખરેખર ખૂબ સરાહનીય છે.
Bharuch જિલ્લાના સિમલિયા ગામના પટેલ પરિવારની પુત્રવધુએ મન હોય તો માળવે જવાયની ઉક્તિ સાચા અર્થમાં સાર્થક કરી છે. હલદરવાના પટેલ પરિવારમાં ઉછરેલી ક્રિષ્ના પટેલ હાલ ખેતરોમાં ડ્રોન ઉડાવી દવાનો છંટકાવ કરી રહી છે અને મહત્વની વાત તો એ છે કે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર ક્રિષ્નાનો વીડિયો શેર કર્યો છે. પાયલોટ બની વિમાન ઉડાવવાની ઈચ્છા ધરાવનાર ક્રિષ્ના પાયલોટ તો ન બની શકી, પરંતુ ડ્રોનની પાયલોટ જરૂર બની છે, જે પોતાની આંગળીઓથી ડ્રોનને ફરાવે છે, પરંતુ જેના માટે તેણે સંપૂર્ણ ટ્રેનિંગ મેળવી છે. ક્રિષ્ના ગૃહિણી હોવાથી ગામના ઓમ સખી મંડળમાં જોડાઈ હતી. આ વર્ષ બે હજાર ચોવીસમાં સરકારની નમો ડ્રોન દીદી યોજના અમલમાં આવી હતી. પાલેજના જીએનએફસી ડેપો મેનેજર થકી તેમને આ યોજનાની જાણ થતાં જ તેમણે આ અંગે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં જીએનએફસી કંપની દ્વારા લેવામાં આવેલા ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં સમગ્ર Gujarat માંથી વીસ મહિલાઓની પસંદગી કરાઈ હતી, જેમાં ક્રિષ્નાબેન પણ આવ્યા હતા. તેમણે ડ્રોન ઉડાવવાની તાલીમ અમદાવાદની ઇન્ડસ યુનિવર્સિટીમાં પ્રેક્ટિકલ અને થિયરી શીખવવામાં આવી હતી, જેથી તેમની આ પ્રથમ બેચને ગોલ્ડન બેચ તરીકે ઓળખાય છે. પહેલાં ખેડૂતોને આ દવાના કારણે શરીરમાં અસર થઈ હતી, પરંતુ ચામડીના પણ ઘણા રોગો થયા હતા. આ ડ્રોનના કારણે એકદમ સરળતાથી ખેડૂતો પોતાના ખેતરમાં દવા છાંટી શકે છે.
મેં નમો ડ્રોન દીદી યોજના બે હજાર ચોવીસ અંતર્ગત ડ્રોનની તાલીમ લીધેલ છે. આ ડ્રોનની તાલીમ અમને જીએનએફસી દ્વારા આપવામાં આવેલ છે અને આ જે તાલીમ માટે મારું ઓમ સખી મંડળનું સિલેક્શન કરવામાં આવેલ છે. સરપંચશ્રી દ્વારા પણ મારું સિલેક્શન કરવામાં આવેલ છે. આ માટે જીએનએફસી અમારા જીએનએફસીમાંથી અમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવેલું અને જેના દ્વારા અમે સિલેક્ટ કરવામાં આવ્યા છે. જીએનએફસી દ્વારા અમને અમદાવાદ ખાતે તાલીમ આપેલ છે અને ડ્રોન પણ આપેલ છે. ઇન્ડસ યુનિવર્સિટી અમદાવાદ ખાતે અમારી ટ્રેનિંગ પૂરી થઈ અને ડીજીસીએ માન્ય લાયસન્સ પણ અમને આપવામાં આવ્યું. આ ડ્રોનની મદદથી ખેડૂતોને આપણે ખેતીમાં સારી એવી મદદ કરી શકીશું, જેમ કે ઓછા સમયમાં સારે સારું એવું દવાનો છંટકાવ કરી શકીશું અને ખેડૂતોનો બચાવ, ખેડૂતોના ટાઈમનો બચાવ પણ કરી શકીશું.
અમે ખેતી વર્ષોથી ખેતી કરતા આવેલા છે, પણ આ ખેતીમાં અમને જે લેબરના કારણે, ગરમીના કારણે જે ઘણી કઠિનાઈઓ પડતી હતી, પણ સરકારશ્રીની જે આ નમો ડ્રોન દીદી યોજના થઈ જાહેર અને એમાં અમારી વહુને જે આ ડ્રોન મળ્યું, નમો ડ્રોન, એમાં મને એવું લાગે છે કે ઘણું સરાહનીય કામ થશે મારાથી અને મને બહુ જ મદદરૂપ થશે. કારણ કે જે ત્રણ ત્રણ દિવસ અમને દવા મારતા, ખાતર છાંટતા થતા હતા, એની જગ્યાએ આજે ત્રણ ત્રણ દિવસનું કામ આજે અમે અડધો કલાકમાં.
કરી શકીશું.